500 ઉડાડી દીધા. હા, તો મિત્રો, મયાભાઈ જીત્યા છે 500 રૂપિયા ગેમની અંદર. લાવો તમારા પૈસા. મિત્રો, 1000 રૂપિયા ગેમમાં બચશે એમ, પણ આ તો બે લઈ ગયા 500 500. હજી ત્રણ નંબર. હા, શાબાશ. 500 લીધા ને એટલે મરચાં ખાવા જ પડે. તો મિત્રો, આ જોઈ શકો છો, આ ગેમની અંદર આપણે આ બધું જીતવાનું છે. આપણે ગેમ બનાવી છે આવી રીતના. અહીંયા 500 કેશ પણ છે, સ્ટ્રિંગ છે અને અહીંયા આગળ આપણે દોરા અહીંથી આ ભૂંગળીમાં થઈ સામેની સાઈડ જશે. અહીંયા આપણે નંબર મારી દીધેલા છે. જેને જે નંબર ગમે એ દોરી પકડીને ખેંચવાની, તો અહીંથી ઇનામ જીતાશે. બાકી જેના ભાગ્ય કોઈકને મરચું આવે, મમરા આવે, જે આવે, બાકી અહીંયા તૈયાર છે. હેલો મિત્રો, કેમ છો? તો તમે બધા મજામાં છો? તો આપણે રાખી છે સરસ મજાની ગેમ, એ પણ તમે જોઈ શકો છો. અહીંથી 500 રૂપિયાથી ચાલુ થાય છે આ ગેમ. તો આ 500ની નોટ જે દોરો ખેંચશે અને દોરા આવી રીતના છે. બાકી આ વેરાયટી તો એમાંથી મિત્રો આપણે બધાને દોરા બાંધેલા છે. તો એમાંથી આ ભૂંગળીમાં થઈને દોરા અહીંયા આવે છે. અહીંયા આગળ આપણે નંબર મારેલા છે. તો એમાંથી જે દોરો ખેંચશે અને જેને જે 500 મળે, કાં તો કેળું મળે, મમરા મળે, સ્ટિંગ છે, ટામેટું છે, મરચાં છે, તો એ વસ્તુ એને વાપરવાની. મતલબ મરચાં મળે તો મરચાં એને ખાવાના. તો આપણી ટીમને બોલાવી લઈએ અને કરીએ ચાલુ ગેમ. તો મિત્રો, આપણી ગેમ ચાલુ થાય છે હવે. તો સૌથી પહેલા તો આપણે પાકીશું. હાલો, ત્રણ ત્રણ પાકો, તમે ત્રણ પાકો. એ એક કે નહીં પણ. હાલો, મયો પહેલો. હવે અમે ત્રણ. હા, હાલો લાલુ પાછો, તારો બીજો નંબર. હાલ, ત્રીજો નંબર આનો, ચોથો મારો. પહેલો નંબર તારો. હાલો મિત્રો, એટલે મયાનો પહેલો નંબર આવ્યો. હાલ દોરે ખીચે ભાઈ, કયા નંબરની ખીચવી તારે?
માર્કર રાઈટ કરો.
ઉભો રે. 10 નંબર લીધો આને. કે ચાલ ભાઈ, 10 નંબર શું આવે? હા, ખેંચ ખેંચ, બસ. હાલો ભાઈ, તો 10 નંબર. તો મિત્રો, ફર્સ્ટ નંબરમાં આવી ગયું છે મયાને મરચું. ચાલ ભાઈ, આને ખાવું પડે તારે. આ નથી ખા. હા, થોડુંક એ પણ ખાવું પડે. ખા, હજી થોડુંક બસકું પર.
હાલો પૂરું. તો ભાઈ મયાને ભાઈ એને મરચું આવી ગયું. હાલ ભાઈ, બીજા નંબર વાળા, તારે કેટલા નંબરની દોરી ખીચવી? હાલી મરચું રાખ, પછી ખાવાનું તારે. કેટલા નંબરની લેવી? 13. હાલો ભાઈ, તો 13 નંબરની દોરી ખેંચાય હે. હા, શાબાશ, મરચું નીકળી ગયા. તો મિત્રો, ફાઇનલી આવી ગઈ છે સુભાષને મરચું. વાહ, હવે બે નંબર હારા હો. હા, ખાવું પડે. દેખાડ મેં કેમેરા બરોબર. હા ભાઈ, તો મરચું ખાઈ રહ્યો. હાલો ભાઈ, શું ખાઈ રહ્યો? હાલો ભાઈ, 3 નંબર. હવે 3 નંબર, તારે કેટલા નંબરની ખીચવી દોરી? દોરો રાખી રાખી લઈ લે.
મારે 3 નંબરની.
હાલો ભાઈ, 3 નંબરની, 3 નંબરની જ દોરી ખેંચાય. હા હા હા, બસ બસ, પૂંગળી ફાટી જાય. હાલો મિત્રો, 3 નંબરમાં આવી છે સ્ટ્રિંગ. આ સ્ટ્રિંગ આખી પી જવાની. નજીકથી લીધો ભાઈ. હાલો ભાઈ, તો 3 નંબરમાં સ્ટ્રિંગ આવી ગઈ. પીવો, પીવાની છે. તો મિત્રો, ફાઇનલી મારો નંબર આવી ગયો છે. હવે 4 નંબર, તો હું 4 નંબરમાં દોરી ખેંચું હું. હાલો, હું અહીંથી 11 નંબરની લઉં. હાલો ભાઈ, જીરા આવી મારે. હું 500ની કોના હાથમાં જવાની ખબર નથી. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગઈ છે જીરા, તો મારી લઈએ. હાલો. તો મિત્રો, એક એક રાઉન્ડ બધાનો પતી ગયો. મયાને મરચું આવ્યું, સુભાષને મરચું આવ્યું ને નીરુને આવી સ્ટ્રિંગ, મારે આવી જીરા. તો ચલો હવે ફાઇનલી બીજો રાઉન્ડ મારીએ. હાલ ભાઈ, 1 નંબર વાળા કે તારે કયો નંબર ખેંચવો? હાલો, એ 12 નંબર છે કે 12 નંબરમાં આવી ગઈ છે મયાભાઈને કેળું. બસ ઉભો રહે. બરાબર. હાલો ભાઈ, લે ખાઈ લે. હાલ કેળું ખા ખા, ફટાફટ ખોલ ખોલ. માં મરચું ને બધું મિક્સ ખા. હજી મરચું આને નથી ખાતું, હજી મોઢામાં ખાલી મિલ્યું, કાઢવાનું નથી તારે ભાઈ. આ ખા. હા બસ, આને સાફ થઈ ગયું. હા, કેળું ખા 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 ફટ દે. હા, મરચું જવા જ દેવાને.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
હા ભાઈ, હવે 2 નંબર. 2 નંબર વાળા, તારે કઈ દોરી પકડવી? પકડી લાલ, આમ બધી પકડી, જે પકડવી યાસ પકડી એમ ને. અહીં ખીસવી ને અહીં ખીસવી ને તારે જે ખીસવી.
10.
હાલો ભાઈ, 10 નંબરમાં 500 રૂપિયા આવ્યા. લે.
હા.
વાહ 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 વાહ.
તો મિત્રો, ફાઇનલી સુભાષ જીતી ગયો છે 500 રૂપિયા. હાલો ભાઈ, 500 નોટ. હાલો મિત્રો, ફાઇનલી 500 રૂપિયા જીતી ગયો છે
अभी मजा आएगा ना भिड़ो।
2 નંબર વાળો. હાલો, હવે 3 નંબર. હા, 3 નંબર વાળો, તારે શું લેવું? 500 લેવા, ભૂંગળા લેવાય? હા, વેફર. બસ બસ. તો મિત્રો, 6 નંબર આવી ગઈ છે વેફર મસાલાવાળી. લો તમારી વેફર ટામેટાવાળી. સોરી. હાલો, તો હવે 4 નંબર મિત્રો ફાઇનલી આવી ગયો છે મારો. હું ખેંચી રહ્યો છું સુભાષ પાસેથી 16 નંબર. હા, લે, જોડી લાગે હો. તો મિત્રો, આપણે મસાલાવાળી વેફર આપણે આવી છે આ, અને અહીંયા આવી છે ટામેટાવાળી.
आई, हे भगवान, तेरी लीला अपरंपार है।
તો ચલો, ગેમ છે અત્યારે ખાવી નથી, મૂકી દઉં. હાલ ભાઈ, 1 નંબર રાઉન્ડ પતી ગયો. તો મિત્રો, ફાઇનલી રાઉન્ડ પતી ગયો છે. મયાભાઈને કેળું આવ્યું હતું, સુભાષને 500ની નોટ, અમને વેફર, મારે વેફર. તો ચલો, હવે ત્રીજો રાઉન્ડ ચાલુ થાય છે. હાલ ભાઈ, 1 નંબર ખેંચ. હા, મમરા. બસ. તો ભાઈ મયાભાઈ જીતી ગયા છે મમરા. લો. હા ભાઈ, 2 નંબર. મિત્રો, 2 નંબરમાં આવી રહી છે સ્ટ્રિંગ. બસ બસ બસ. હાલો મિત્રો, તો સુભાષભાઈ જીતી ગયા છે સ્ટ્રિંગ. લો, કોંગ્રેચ્યુલેશન. હા ભાઈ, 3 નંબર. 3 નંબરમાં કયો દોરો ખુશી? 4 નંબર. બસ. તો મિત્રો, 4 નંબર વાળા જીત્યા છે કેળો. લો, કોંગ્રેચ્યુલેશન. હાલો ભાઈ, હવે મારો આવે છે ચોથો નંબર. તો હું કયો ખેંચું તો 500 બચી જાય મારે. હાલો, આ 14 નંબર ખેંચું. તો મિત્રો, આપણે આવી ગયા છે ફાઇનલી ભૂંગળા. જોઈ શકો છો તમે ભૂંગળા. હાલો ભાઈ, પૂરું. તો હવે મિત્રો, ચોથો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. દોરીનું હતું. હાલ ભાઈ, હવે 4 દોરા રહ્યા છે. 1 નંબર વાળો ખેંચો. તો મયાભાઈ 500 ઉડાડી દીધા. હા, તો મિત્રો, મયાભાઈ જીત્યા છે 500 રૂપિયા ગેમની અંદર. લાવો તમારા પૈસા. મિત્રો, 1000 રૂપિયા ગેમમાં બચશે એમ, પણ આ તો બે લઈ ગયા 500 500.
તો ચલો 2 નંબર વાળા ભાઈ હવે ખેંચો. હજી 3 નંબર. હા, શાબાશ, 500 લીધા ને એટલે મરચાં ખાવા જ પડે. 500 લેવા ને. તો મિત્રો સુભાષભાઈ 500 જીત્યા હતા, પણ આ બીજી વાર પાછું મરચાં નંબર લાગ્યો. અને આ છે કાળી મરચી. હાલો ચાખો, મરચી ચાખવી જ પડે. તો હવે મિત્રો કેનો તારો નંબર આવ્યો? તો હવે મિત્રો ત્રીજો નંબર આવ્યો. ખેંચો, હાલો દોરી, બે દોરી અમારી. હા, તો આવી ગયું મિત્રો ટામેટું 3 નંબર પર. લો ટામેટો ખો.
देखो कितनी भोली है लेकिन अंदर से लोमड़ी है। अरे गलती तो मेरी है जो मैं तुम्हें अपनी जिंदगी में लिया और तुमसे प्यार।
તો આપણે તો મિત્રો ફાઇનલી આ મમરા જ છે. તો મિત્રો આપણે આવી ગયા છે મમરા 4 નંબર.
બતાવો બધાને પોતપોતાની ટીવી.
તો મિત્રો આપણે જીત્યા હતા આટલું અને એક જીરા. તો આમના રાઉન્ડમાં મયાભાઈ જીત્યા 500, સુભાષભાઈ જીત્યા 500 અને સ્ટ્રિંગ ને બે વાર મરચા. ને તારે ભાઈ? તો ભાઈ આમને મયાભાઈને આવ્યું હતું પહેલા નંબરે મરચું, બીજા નંબરે કેળું, ત્રીજા નંબરે મમરા અને ચોથા નંબરે 500ની નોટ. અહીંયા સ્ટ્રિંગ, ટામેટું, વેફર અને કેળું. મિત્રો આપણે આવી હતી જીરા અને ભૂંગળા અને વેફર અને મમરા. તો ચલો ફરી નેક્સ્ટ વિડીયોની અંદર મળશું. તો આવી ગેમ તમને કેવી લાગી, મજા આવી હોય તો કોમેન્ટ કરી દેજો, આપણી આઈડીને ફોલો કરી નાખજો. બાકી બીજી વાર કયો વિડીયો બનાવે તમે કોમેન્ટ કરીને કહેજો. ચલો ફરી નેક્સ્ટ વિડીયોની અંદર મળશું. ચલો બાય બાય.